કે જ્યાં મનસુખ વસાવા વર્સિસ આમ આદમી પાર્ટીના જે ચૈતર વસાવા છે, બંને વચ્ચે બરાબરનો જંગ જામ્યો હતો. ત્યારે ભાજપને જ પૂછી લઈએ કે ઋત્વિકભાઈ સાથે છે, ભરૂચ બેઠક પર ટક્કર લાગી ભાજપ માટે?
જો હું ક્યારનો જ્યારથી અહીંયા આવ્યો ત્યારથી આપની ચર્ચા જોઈ રહ્યો છું. અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ પણ વાત કરી, કોંગ્રેસના પ્રવક્તાએ પણ વાત કરી. પહેલાં તો હું બહુ સ્પષ્ટપણે માનું છું અને આવતીકાલે આ સમય સુધી તમે પણ માનતા થઈ ગયા હશો કે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક, એટલે એક તો અમે જીતી ચૂક્યા છીએ પચીસ, એ પચીસે પચીસ લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહ્યું છે એ બિલકુલ હું સંપૂર્ણ સભાન અવસ્થામાં કહી રહ્યો છું.
એક્ઝિટ પોલ જે સામે આવ્યા, જેમાં એબીપી સી વોટરના સર્વેમાં એકાદ બેઠકનું નુકસાન દેખાઈ રહ્યું છે ભાજપને, તો બનાસકાંઠા અથવા ભરૂચ હોઈ શકે છે?
એકાદ સર્વેમાં નુકસાનની વાત આવી છે એ ચોક્કસ છે, પરંતુ મોટા ભાગના બાકીના તમામ સર્વેમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ બેઠક જીતવા જઈ રહી છે. ફરી એકવાર જીતની હેટ્રિક થઈ રહી છે અને માનનીય વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરી એકવાર વડાપ્રધાન બની રહ્યા છે. જ્યાં સુધી વાત બનાસકાંઠાની હોય કે ભરૂચની હોય તો આ તમામ બેઠકો ઉપર ક્યાંક બંને વિપક્ષના ઉમેદવારો ધારાસભ્ય હતા, પોતાના વિસ્તારમાં એમના ચોક્કસ સમર્થકો હતા, એટલે કે એક સોશિયલ મીડિયા કે અન્ય માધ્યમો ઉપર એક પરસેપ્શન ક્રિએટ કરવામાં કદાચ વધતા ઓછા અંશે તેઓ સફળ રહ્યા હશે, પરંતુ જ્યારે મતદાન થયું છે એ મતદાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ચાલતી કેન્દ્ર સરકાર અને ગુજરાતની સરકાર, એટલે ડબલ એન્જિનની સરકારે કરેલા કામો અને ત્યાંનું અમારું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને એની દ્વારા ગોઠવાયેલી તમામ વ્યવસ્થાઓના આધારે હું આપને ખૂબ જ આશ્વસ્ત કરવા માગું છું કે ભરૂચ હોય કે બનાસકાંઠા હોય, સહિત પચીસે પચીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જંગી લીડથી જીતવા જઈ રહી છે.
ભાજપનો દાવો મજબૂત છે. આ તરફ કોંગ્રેસને પૂછી લઈએ, કારણ કે ભરૂચ બેઠક એવી છે કે જ્યાંથી અહેમદ પટેલનો પરિવાર ક્યાંક ને ક્યાંક નારાજ હતો અને એમની નારાજગી છતાં કોંગ્રેસે આ બેઠક આમ આદમી પાર્ટીને આપી, ત્યાંથી ચૈતર વસાવા ઊભા રહ્યા, તેની અસર થશે?
એવી કોઈ અસર એટલે નહીં થાય, કારણ કે સૌપ્રથમ તો ઇન્ડિયા ગઠબંધન છે, જે વોટ શેર વહેંચાયો હતો એ આ વખતે વહેંચાવાનો સવાલ નથી. અને જે ફેક્ટર તમે અહેમદ પટેલવાળું કહ્યું, આખરે તે કોંગ્રેસનું બ્લડ છે, એટલે એ પણ કોઈ પ્રોબ્લેમ નથી. પણ દક્ષિણ ગુજરાતમાં આ વખતે તમે જે ભરૂચની વાત કરો છો એના સિવાય વલસાડ અને દાહોદ પણ ઇન્ડિયા ગઠબંધન જીતે છે. અને અત્યારે ભલે આપણા એક્ઝિટ પોલમાં ચાર સીટ, બે સીટ, એક સીટ કહેવાતી હોય, પણ હું સ્પષ્ટપણે કહેવા માગું છું કે છથી વધારે સીટો ઇન્ડિયા ગઠબંધન ગુજરાતમાં જીતે છે. એનું કારણ માત્ર એક છે કે હમણાં મેં પ્રવક્તાઓને ડિબેટમાં પણ સાંભળ્યા હતા અને અત્યારે પણ સાંભળ્યા કે જે ડબલ એન્જિનની જે વાત કરે છે એ સ્પષ્ટ થાય છે કે ધારો કે ભારત દેશની અંદર જો રાજ્યમાં કોઈ બીજી પક્ષની સરકાર હોય તો મને એમ લાગે છે એ લોકો વિકાસ થવા દેતા નથી. એન એના બદલે એવી જાહેરાત કરે કે ડબલ એન્જિનની સરકાર હશે તો વિકાસ થશે, એટલે આ પણ લોકશાહી વિરુદ્ધનું કૃત્ય છે. અને આવા અનેક મુદ્દા છે કે જેનાથી આ વખતે માત્ર ઉપર જ જોઈને કોઈ મત આપે એવું નથી હોતું, કારણ કે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર જેવા અનેક મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આ વખતે મતદારોએ મત આપ્યા છે અને ઇન્ડિયા ગઠબંધન આ વખતે ખૂબ સારા દેખાવથી ઉભરી આવશે.
બિલકુલ, ભાજપ કોંગ્રેસ બંનેના દાવા છે જીતના, કારણ કે બંનેના પોતપોતાના મુદ્દાઓ હતા. બેરોજગારી, રોજગારી જેવા મુદ્દાઓ છે તે ઉઠાવ્યા હતા કોંગ્રેસે. આ તરફ ભાજપનું કહેવું હતું ચારસો પાર સહિતના મુદ્દા. ત્યારે રાજકીય વિશ્લેષક પણ સાથે છે, એમને જ પૂછી લઈએ કે ભરૂચની જે બેઠક છે તે આપને કેવી ટક્કર લાગીને કયા એવા મુદ્દાઓ જે ઇફેક્ટ કરશે પરિણામમાં?
देखिए, सबसे पहले जो एग्जिट पोल हुए उनमें एक सीट जो बताई जा रही है कांग्रेस को लेकर, वो आ, आ, बराबर रूप से या तो भरूच है या बनासकांठा है जो बी है और आनंद के लिए। लेकिन ये भरूच का जो मामला है, भरूच में आ, इंडिया गठबंधन के तहत आम आदमी पार्टी के चैतर वसावा जो वहाँ से लोकल विधायक है डेडियापाड़ा से, उनको दिया गया। और जो भारतीय जनता पार्टी में बहुत वरिष्ठ हैं और पिछले छः बार से लगातार जीत रहे हैं मनसुख वसावा, उन्हें दिया गया। तो ये टक्कर तो बहुत अच्छी है और कांग्रेस के जो अहमद पटेल थे उनके पुत्र पुत्री दोनों ने भी दावा किया था, लेकिन वो दावा किसी तरह खारिज हो गया। लेकिन ये जो टक्कर है वो काफ़ी अच्छी टक्कर मानी जा रही है, चुनौती मानी जा रही है। मनसुख वसावा को पहली बार लग रहा है कि उन्हें कोई टक्कर देता जा रहा दिख रहा है। आदिवासियों का जो मामला है, जो प्रताड़ना किया जा रहा है, ये जो भी है, उस तरह के बहुत सारे मामले वहाँ पे हुए, बेरोजगारी का मामला था, तो लगता है कि इस सीट पे अच्छी फाइट दे सकते हैं। लेकिन फिर भी देखिए अभी एग्जिट पोल बताया जा रहा है, लेकिन स्थिति क्या होती है वो कल ही पता चलेगी। लेकिन बीजेपी और इंडिया गठबंधन ने टक्कर अच्छी दी दोनों ने उस सीट।